નમસ્કાર દોસ્તો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભારતના તમામ એરપોર્ટ પર હવે લગાવશે ફૂલ બોડી સ્કેનર, ભૂલથી પણ સુરક્ષા ચેકિંગમાં નહીં રહે કોઈ ખામી. હવે ગુજરાતમાં ટ્રાફિકના નિયમો તોડ્યા તો તમારી ખેર નહીં, મહાનગરોમાં લાગશે 10,000થી વધુ સીસીટીવી કેમેરા. નાગરિક સુવિધા કેન્દ્રનો સમય વધારતું અમદાવાદ કોર્પોરેશન, સિવિક સેન્ટર હવે સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. નિજ્જર હત્યા કેસને લઈને ચાલી રહેલા વિવાદ વચ્ચે કેનેડાએ ભારતીયોને દેશ છોડવાનો આપ્યો આદેશ, 16 લોકોના મોત માટે ગણાવ્યું જવાબદાર. વારાણસીમાં લોકસભાની ચૂંટણીમાં સીએમ નીતિશ કુમારની રેલી રદ, બીજેપી અને જેડીયુ આમને સામને, એકબીજા પર ગંભીર આરોપ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરશે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને વધુ એક આંચકો, લઘુમતી સેલના પ્રમુખ સહિત 43 અગ્રણીઓએ પક્ષમાંથી સામૂહિક રાજીનામું આપ્યું. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ગત વર્ષે 7 કરોડ 18 લાખના ખર્ચે 5,000થી વધુ દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવી છે. મલેશિયા, શ્રીલંકા અને થાઇલેન્ડ સહિતના 33 નવા દેશોએ યાત્રા પર જવા માટે ભારતીય નાગરિકોને વિઝાની જરૂર નહીં પડે. ઓસ્ટ્રેલિયાએ નવી ઇમિગ્રેશન પોલિસીની જાહેરાત કરી છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વિઝા માટે આઈઈએલટીએસમાં 6.5 બેન્ડ અને ગ્રેજ્યુએશન લેવલ માટે 6 બેન્ડ ફરજિયાત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળ અમેરિકા અને ભારત વચ્ચે થયેલી સમજૂતી કરારને મંજૂરી આપી. ભોપાલમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ પરિવારોને મફત ગેસ કનેક્શન આપવા માટે જિલ્લાની દરેક ગ્રામ પંચાયત અને શહેરી સંસ્થાઓમાં આવેદનપત્રો સબમિટ કરવામાં આવી રહ્યા છે. મફત ગેસ કનેક્શન મેળવવા માટે અરજદારે નિયમિત માપદંડો અનુસાર અરજી કરવાની રહેશે. ગુજરાત સરકાર દ્વારા સિંચાઈના પાણીની સુવિધાને લઈને રાજ્યના દરેક ગામમાં સ્થાપશે પિયત મંડળી. ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં લેવાયો મહત્વનો નિર્ણય. ઇઝરાયેલી સૈનિકોથી થઈ મોટી ભૂલ, ખતરો સમજીને ગાઝામાં પોતાના જ ત્રણ નાગરિકોને ગોળી મારી દીધી. રાજકોટમાં ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે વેપારીઓમાં આક્રોશ, સ્વયંભૂ બંધ પાળીને વિરોધ નોંધાવ્યો.
આમ આદમી પાર્ટીએ રાઘવ ચડ્ડાને આપી નવી જવાબદારી, રાજ્યસભામાં પાર્ટીના નેતા તરીકે કર્યા નિયુક્ત. રખડતા ઢોરને પકડીને ખેડૂતોને મફતમાં આપી દેવાશે, તંત્રએ લીધો સૌથી મોટો નિર્ણય. દેશની અદાલતોમાં 5 કરોડથી વધુ કેસ પેન્ડિંગ છે અને લગભગ 80,000 કેસ સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. મમતા બેનર્જી ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં આપશે હાજરી, પીએમ મોદી સાથે કરશે મુલાકાત. અયોધ્યામાં ભારતની સૌથી મોટી મસ્જિદ રાખવામાં આવશે, વિશ્વનું સૌથી મોટું કુરાન મક્કા ઇમામ રખાશે. ડાંગ જિલ્લામાં પોલીસ દ્વારા ટ્રાફિકના સપ્તાહની ઉજવણી કરી અને ટ્રાફિકને ભંગ કરનારાઓ સામે કાર્યવાહી કરી. સુરત એરપોર્ટને આંતરિક એરપોર્ટ તરીકે જાહેર કરવાની દરખાસ્તને કેબિનેટે આપી મંજૂરી. માલદીવમાં ભારતને વધુ એક ઝટકો, સૈનિકોને પાછા ખેંચી લેવાના એક મહિના બાદ હવે ખાસ કરાર તોડવામાં આવ્યો. ચૈતર વસાવાને શક્તિ પ્રદર્શન કરવાની જરૂર નથી, પોતે જ એક શક્તિ છે, ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન. સુરતમાં હજુ રત્ન કલાકારોને એવો ભય સતાવી રહ્યો છે કે તેમની કંપનીઓ છૂટા કરી દેશે, એટલે અત્યારથી જ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની ઓફિસે રત્ન કલાકારો મોટી સંખ્યામાં મદદ માટે ડાયમંડ વર્કર યુનિયનની ઓફિસોમાં ટોળા વળી રહ્યા છે. હજુ કેટલાક મહિના સુધી યુદ્ધ ચાલશે, હમાસનો સર્વનાશ કરીને જંપીશું, ઇઝરાયેલે ભૂક્કા કાઢી નાખશે એવી ધમકી આપી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારમાં દાણચોરી તથા નાર્કોટિક્સ ચીજવસ્તુઓની હેરાફેરી થતા ગંભીર પ્રકારના ગુના જેવા કે અપહરણ, જાતીય સતામણી, હુમલો કે ધાડ જેવા ગુનાઓને આચરીને પોતાની ઓળખ છુપાવવા માટે ફોરવ્હીલના કાચ ઉપર ફિલ્મ કે પડદા લગાવવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. બોગસ ફિંગરપ્રિન્ટ કૌભાંડમાં સસ્તા અનાજના 21 દુકાનદારોને હિયરિંગ પૂર્ણ થઈ ગયા બાદ જિલ્લા કલેક્ટર દ્વારા 10 વેપારીઓને દંડ ફટકાર્યા બાદ હવે વધુ 11 વેપારીઓ પાસેથી રૂપિયા 43.59 લાખનો દંડ ભરવાનો હુકમ કરવામાં આવ્યો છે. ચીનમાં રહસ્યમય બીમારી વકરતા ગુજરાતમાં આરોગ્ય વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. ચીની વાયરસને લઈને રાજ્યનું આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે, તો બીજી તરફ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે રાજ્યોને માર્ગદર્શિકા મોકલી અને ચેતવ્યા છે.
શ્રી કૃષ્ણ જન્મભૂમિ કેસમાં હાઈકોર્ટનો મોટો નિર્ણય. મથુરા સ્થિત શાહી ઈદગાહ મસ્જિદ કેસમાં હિન્દુ પક્ષને મોટી સફળતા. ઇલાહાબાદ હાઈકોર્ટે આપી સર્વેની મંજૂરી. અમદાવાદમાં 38 હોટલ અને રેસ્ટોરન્ટ પર દરોડો પાડતા 5 કરોડની કરચોરી પકડાઈ. ભારત સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ગોંડલના ખેડૂતોનો આક્રોશ, હાઈવે પર ડુંગળી ફેંકી વિરોધ નોંધાવ્યો. હુતી વિદ્રોહીની મિસાઇલ હુમલાથી માંડ માંડ બચ્યું ભારતીય માલવાહક. જેટ ફ્યુલ લઈને જઈ રહેલા જહાજને નિશાન બનાવવાનો કર્યો પ્રયાસ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન અપાતો વીજ પુરવઠા દિવસે આપવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગોધરામાં ઉત્તરાયણ પહેલા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી, માઝા, પ્લાસ્ટિક દોરી, નાયલોન તથા અન્ય જેવી વસ્તુઓને ધ્યાનમાં રાખીને મહેસૂલ વિભાગ દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. મહાનગરોના વિકાસ કાર્યો માટે ગુજરાત સરકારના મહત્વનો નિર્ણય. સુરત, ગાંધીનગર તથા વડોદરાના વિકાસને લઈને રાજ્ય સરકાર દ્વારા 484 કરોડ રૂપિયાની ફાળવણી. કેન્દ્ર સરકાર દ્વારા છોકરીઓ માટે બાલિકા સમૃદ્ધિ યોજના હેઠળ બાળકીના જન્મથી લઈને શિક્ષણ સુધીની આર્થિક નાણાકીય સહાય આપવામાં આવે છે. સુરતમાં કંસલ ગ્રુપ અને સુરા ગ્રુપ પર આઈટીના દરોડા કેસમાં 700 કરોડની સંપત્તિના દસ્તાવેજ જપ્ત કરાયા.